મિત્રો, હું આવ્યો છું ગુંદરણ ગામમાં અને તમે જોઈ શકો છો સરસ મજાનું જંગલ છે. જંગલની અંદર એક કુટિયા છે અને તમે જોઈ શકો છો બેહવાના બાકડા, આ બાજુ મસ્ત નાના નાના લીમડીયું અને ફરતે આપણે ફ્રેમ મતલબ મતલબ વાડ બનાવવામાં આવી રહી છે, જોઈ શકો છો તમે. અને ઓલી બાજુ જો ભાઈ છે એ અત્યારે તાર ફિટિંગ કરી રહ્યા છે, એટલે એમની સાથે વાત કરવાનો હું પ્રયાસ કરીશ. તમે જોઈ શકો છો અહીંયા વાડ બનાવી રહ્યા છે. વાડ તો બંધી બની ગઈ છે, પણ હવે અત્યારે તાર બાંધવામાં. હે ભાઈ, અત્યારે કેમ આ તાર બાંધી રહ્યા છો?
આ કૂતરાને સકલાને સડી નાખી દે ને તે કૂતરા બહુ હેરાન કરે, સમજાણું?
હા,
કૂતરા ઉતર સકલા ઉતરતા નથી.
સમજાઈ ગયું. હવે તમે જોઈ શકો છો આ ભાઈ છે, આ વાડ છે, એમાં અમુક અમુક જગ્યાએ જે તૂટી ગયું હતું ને ત્યાં પાછા ફરી વખત વાળા બાંધી અને લાકડા પણ અહીંયા પડ્યા છે. એ ભાઈનું કહેવાનું એવું છે કે ભાઈ આપણે અહીંયા ચકલાને શરણ નાખવીને તો કૂતરા આવે તો ચકલાનો શિકાર કરી જાય, એને માટે સરસ મજાની કે આપણે વાડ કરી નાખવી એટલે ઓલા કૂતરા સીધા ગળકીને આવે નહીં. તમે જુઓ બાળકો પણ અહીંયા રમવા આવી રહ્યા છે. ગલુડિયા જો ઓલી બાજુ જો રહ્યા મઢુલી પાસે ગલુડિયા આટા મારે. ગલુડિયાનો તો ન વાંધો હોય, પણ મોટા કૂતરા છે ને એ મોટા ઓલા કાબરુના હાથે હોય એનો શિકાર કરે, એને માટે કૂતરાને માટે ખાસ કરીને આ વાડ બાંધવાનું કારણ જ એ છે. બાકી નકર વાડ બાંધવાની કાંઈ આપણે જરૂર પડતું નથી, બરાબર ને છોટુભાઈ?
હા, બરોબર.
તો આપણે છોટુભાઈ આપણે સૈણ તો નાખી, બરાબર છે?
હા હા.
અહીંયા તો સૈણ ખાધા કરે, તો પાણીની વ્યવસ્થા કઈ ઓલી બાજુ કરવામાં આવી છે,
હા, આ સાઈડ પાણીની વ્યવસ્થા કરી છે ભાઈએ.
હા, એ તો સામું પાણીનું છે.
કરેલી છે ને?
હા
તો આપણે એ ભાઈ આપણે પાણીની જે વ્યવસ્થા છે ને ચકલીની, ત્યાં આ ભાઈને લઈને જઈએ, બરાબર છે?
હા.
હા, નવી કાંઈક ટેકનોલોજી ઊભી કરી છે ને, હે?
આ નવીનતા એના મગજ પ્રમાણે એ ભાઈએ સેવાનું કાર્ય કર્યું છે.
હા, તો આપણે એ ભાઈને લઈને આપણે જઈએ, બરાબર છે?
હા, આવો ધવલભાઈ.
હાલો, તમે જોઈ શકો છો અહીંયા સણ એટલે આપણે ચોખા નાખવામાં આવ્યા છે અને સકલીને ખરેખર ચોખા ભાવે બહુ. અને આપણે જો અત્યારે પાણીની વ્યવસ્થા સરસ મજાની કરી છે. હા, આપણે આમ તમને અજુગસું લાગે ભગવાન શિવની આમ જો મહા શિવલિંગ માટે ભગવાન બિરાજમાન છે શિવલિંગ રૂપે, અને સરસ મજાનો શિવલિંગ ઉપર જળ અભિષેક થાય છે અને આખું આપણને આમ જોવામાં અજુગસું જ લાગે છે. હે ભાઈ, આ શું બનાવેલું છે?
ના, સકલા નાહીને પાણી પીવે.
ઠેક, એટલે આ તમે ચકલા માટે બનાવ્યું છે સરસ મજાનો ગજીપો, એટલે ચકલા અહીંયા નાહી ના નાહી શકે અને પાણી પી શકે. અને આ શિવલિંગ એ કેમ ભાઈ મેલી એટલે?
એ ભોળાનાથ મેં મૂકી દઉં ને એ સારું પડે એમ, છોકરા બોકરા સડે નહીં માથે એમ.
હા, જો જો આ ભાઈએ સરસ મજાની ભગવાન શિવની શિવલિંગ અહીંયા બિરાજમાન કરી છે, એટલે જળ અભિષેક થયા કરે ભગવાન મહાદેવને. મૂંગા જીવ એટલે કે ચકલા અહીંયા પાણી પીવે.
નાય.
અને મિત્રો સરસ મજાની આ આપણે હવે અલગ જ લાગે. અહીંયા આવો ભાઈ, અહીંયા આવો, કેમ કે આજે આપણે નળી છે, અહીંયા આવો.
હમ
આ નળી આ ક્યાંથી મતલબમાં ગોઠવવી પડી હતી
અંદરથી અંડરગ્રાઉન્ડ છે.
કે અંદર ગ્રાઉન્ડ, અને પછી અહીંયા આ માટીનો હેનથી સિમેન્ટથી બધું બનાવેલું છે.
હમ સિમેન્ટથી ને પાણાથી.
એટલે આ એક નળીમાંથી બે બીજી નોઝલ ફિટ કરેલી છે.
આ આ એક નળી નીચેથી આવી, એમાંથી બે આ ઓલું ફિટ કર્યું.
હા, નીચેથી. હા, એ પંપ મૂકેલો હોય અંદર મોટર.
હા, હવે આ પાણી આમાં ગયું, પાછું રિટર્ન ને રિટર્ન આમાં આવી જાય, એટલે એની પાણી આમાં હાલ્યા કરે, સમજાણું?
રિટર્ન એમાં એમાં એની હાલ્યા રાખે, ઠંડુ થઈ રાખે, ઠંડુ થઈ રાખે.
એટલે આખો દિવસ હાલે આ.
હા, આખો દી.
એટલે આ મોટર ચાલુ કરો કે એની મેળે હાલે આમ
નહીં, મોટર ચાલુ કરી દેવાની સવારમાં.
સવારમાં, અને આખો દી હાલે, અને આખો દી ચકલા પાણી પીવે, નાય, અને ભગવાન શિવલિંગ રૂપે બિરાજમાન છે, એની ઉપર અભિષેક થયા કરે.
હમ, આખો દી હાલે. હમ
એટલે આવો તમને મતલબમાં આવો આઈડિયો ક્યાંથી આવ્યો કે ભાઈ આવી રીતનું આપણે આ ઓટો કરી?
મેં કીધું આ સકલાન સાડી બાજુમાં નાખેલી છે, મેં કીધું પાણી બાણી આઈને પીવે નહીં એમ.
હા, એમને આ જે છે ને, મેં ખરેખર આ ગામડામાં હું ફરું છું, પણ આ આખું દ્રશ્ય આખું અલગ જ પડે છે. જુઓ, અદ્ભુત કહેવાય છે. આવો તમને વિચાર ક્યાંય કંઈ જોયું હતું પહેલાં આવું?
ના ના, જોયેલું નથી, પણ આપણા મગજથી જ કરેલું છે.
મગજથી તમે કર્યું, તમને આમ આઈડિયો હુજ્યો એટલે કે આ ચકલા માટે હું કાંઈક કરું એમ.
હમ હા, ધવલ.
હે, તમારું નામ જણાવો. ધવલભાઈ. અને તમારું ગામ ગુંદરણ જ ને?
ગુંદરણ ગુંદરણ.
વાહ ભાઈ વાહ. અને આ જો તમે જોઈ શકો છો, બાળકો પણ અહીંયા આપણે કુટીએ રમવા આવે છે. સરસ મજાની કુટિયા છે અને આપણે બાકડાની પણ વ્યવસ્થા સારી છે. અને અહીં કોઈ આવ્યા હોય તો બાકડામાં પણ બેસી શકે. અને આપણે જોઈ શકો છો કુટિયા છે. વાહ ભાઈ વાહ. હા, બાપાની જેમ મઢુલી હોય એવી સરસ મજાની કુટિયા છે અહીંયા. અને તમે જુઓ વૃક્ષોથી ઘેરાયેલું છે, એટલે તમને ખૂબ મજા આવે. અને પહેલાં જે તમે જુઓ ને સામે ઓવડી દેખાય છે, એ આપણા આ ગુંદરણ ગામનું ખરેખર જંગલ છે, જૂનવાણી જંગલ. તો પહેલાં આ ઓવડી હતી, એની આગળ કૂવો હતો અને આ જંગલને પાણી પાવામાં આવતું વર્ષો પહેલાં. તો એ તો ઘનઘોર જંગલ હતું, હવે એટલું બધું ખાસ નથી રહ્યું, કારણ કે પાણી હવે કૂવામાં છોટુભાઈ નહીં હોય ને અત્યારે કૂવામાં પાણી.
હા, કૂવામાં પાણી નથી હવે. અત્યારે બાપા સીતારામેથી મોટરથી પાણી લઈ અને આ ભાઈ અહીંયા સેવા કરે છે.
હા, સમજાણું. એટલે આ અત્યારે પાણી છે એટલે આપણે દાર કે અહીંયા છે કે કઈ જગ્યાએ છે?
હા, આ અહીંયા દાર છે.
ઠીક. હવે જો અહીંયા આપણે આ જુઓ ને એ દાર છે, અને આ જો એ બાળકો રમી રહ્યા છે, એ દારમાંથી પાણી મોટરના માધ્યમથી ઓલી પણ જાય, ત્યાંથી વૃક્ષની નીચે સરસ મજાનું ભાઈએ ગોઠવેલું હતું. એટલે હું ધન્યવાદ આપું છું, કારણ કે ઉનાળામાં આપણને ભાઈ છોટુભાઈ ઘડીક પાણી પીવા ન મળ્યું હોય તો આપણી રહી ન શકીએ, બરાબર છે.
હા હા હમ
એમાં ખાસ કરી અને આપણો અમરેલી જિલ્લામાં ખારો પાટ, કાઠિયાવાડની અંદર ગરમી તડકો બહુ પડે ભયંકર રીતે, તો આપણને ઘડીક પાણી પીવા ન મળ્યું હોય તો આપણે રહી ન શકીએ.
હા હા હમ હા
તો આ આ પક્ષીઓ છે એ બિચારા ક્યાં જાય વગર પાણીએ, વિચાર કરો.
હમ
તો હવે એ મૂંગા જીવની આ ભાઈએ ચિંતા કરેલી છે. સામે તમે જોઈ શકો છો એ વાડને આપણે વાળા બાંધી રહ્યા છે.
હમ.
ધન્યવાદને પાત્ર યુવાન છે, સરસ મજાને પોતાના આઈડિયાથી ચકલાનું આમ એટલું બધું સરસ મજાનું કર્યું ને તો આખો દી ચકલા નાહી શકે છે, પાણી પી શકે છે અને ભગવાન મહાદેવ ઉપર સતત અભિષેક થયા કરે. એટલે એક મહાદેવને માટે જબરજસ્ત એમને શિવલિંગ ઉપર અભિષેકનું કામ કર્યું છે, મૂંગા જીવો માટેનું, પક્ષીઓ માટેનું સરસ મજાનું કામ કર્યું છે. મિત્રો, આ ભાઈને યુવાનને છે ને ખરેખર ધન્યવાદને પાત્ર છે અને ખાસ કરીને એક વિનંતી છે કે મિત્રો, આ વિડીયોને છે ને તમે લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે અને આ પેજને ફોલો ન કર્યો જરૂર ફોલો કરી દેજો. અને સામે જુઓ, આ ગુંદરણ ગામના બાપા સીતારામની મઢુલી છે ગુંદરણ ગામની. અને આ રોડ છે ને જે એ સીધો પાંચ તલાવડા જાય છે અમારા બાજુના ગામમાં. પાંચ તલાવડા રોડ ઉપર આવેલી મઢુલી, એની સામેનું આપણે આ કુટિયા છે, બરાબર છે. અને યુવાનો બધા અહીંયા આવતા હોય ત્યાં બેસતા હોય છે અને સરસ મજાની વ્યવસ્થા છે. અને મિત્રો વીડી હે અને આપણે આ મઢુલી છે એના મહંત રામદાસ બાપુ અને દેવ થઈ ગયા છે ને બાપુ?
રામદાસ બાપુની મઢ. હા, બાપુ દેવ થઈ ગયા છે,
કેટલા વર્ષ છે? પાંચ સાત વર્ષ થઈ ગયા, ઘણા વર્ષ થઈ ગયા ને?
ઘણા વર્ષ થઈ ગયા. બાપુની સમાધિ સ્થાન પણ છે.
હા. અને ગુંદરણ ગામમાં તમે ગુંદરણ ગામમાં તમે આવો ને, હા, કઈ જગ્યાએ?
હા, આ બાપુનું સમાધિ સ્થાન આ જે બનાવ્યું ત્યાં.
હા હા, આ પાણીનું છે એ તમે જોઈ શકો છો ભાઈ.
હા.
અત્યારે મને જાણવા મળ્યું છે કે આપણે અત્યારે આજે પાણી આવી રહ્યું છે ને એ રામદાસ બાપુ આપણે બાપા સીતારામ મઢુલીના મહંત, એની સમાધિ છે. સમાધિ સ્થળ ઉપર એટલું બધું પુણ્યનું કામ થઈ રહ્યું છે અને લીમડાનું વૃક્ષ છે એની નીચેની આ સમાધિ સ્થળ છે અને ત્યાંથી અત્યારે મૂંગા જીવોને પ્રાણી પાવામાં આવે છે, પક્ષીઓને. એટલે ધન્યવાદને પાત્ર છે મિત્રો. આ વિડીયોને તમે લાઇક કરી દેજો, શેર કરી દેજો, આ પેજને ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.